તો રાજ્ય સરકારે શાળામાં શનિવારે બેગલેસ ડે રાખવાની જાહેરાત કરી છે, જેનો બાળકોને ભાર વિનાનું ભણતર મળે તેવો આશય છે. જે અંતર્ગત ઝી ચોવીસ કલાકે વડોદરામાં રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેકમાં જોવા મળ્યું કે વડોદરામાં સરકારના નિર્ણયનું પાલન નથી થઈ રહ્યું. કારેલીબાગ વીઆઈપી રોડ પર આવેલી બ્રાઇટ સ્કૂલમાં બેગલેસ ડેનું પાલન નથી થતું. વિદ્યાર્થીઓ શનિવારે પણ શાળાએ બેગ લઈને આવ્યા હતા. વાલીઓ અને વિદ્યાર્થીઓએ સરકારના નિર્ણયને વધાવ્યો, પરંતુ તેનું પાલન નથી થઈ રહ્યું. પરિપત્ર મોડો મળ્યો હોવાથી અમલ ન થયા હોવાનો આચાર્યનો દાવો સામે આવ્યો છે.
પરિપત્ર અમને બે તારીખે મળ્યો છે અને થર્ડના ફાઉન્ડર્સ ડેની રજા હતી, એટલે એક દિવસ જો થોડું અગાઉથી આ પરિપત્ર મળ્યો હોત તો કદાચ પ્લાનિંગ કરવામાં સરળતા રહી હોત. અમારે ત્યાં એકથી આઠમાં સ્ટુડન્ટ્સની સંખ્યા ઘણી બધી છે, થર્ટી સેવન ક્લાસીસ છે. પણ અમારી માટે સારી વાત આ છે અને આ સરકારનો આ જે નિર્ણય છે એ પ્રશંસનીય છે કે બાળકોને જોયફુલ સેટરડે એ લોકો એન્જોય કરી શકે. પણ જો થોડું અગાઉથી આવ્યું હોત તો પ્રોપર પ્લાનિંગ થઈ શક્યું હોત. અમે આ નિર્ણયને ખરેખર વધાવીએ છીએ. બાળકો પણ બહુ જ ખુશ થયા છે આ નિર્ણય સાંભળીને અને નેક્સ્ટ સેટરડેથી અમે પ્લાન કરીશું.
Gujarat સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિને અનુસરવા માટે દર શનિવારે સ્કૂલમાં બેગલેસ ડે કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે તેનું કેટલું પાલન સ્કૂલના સંચાલકો કરી રહ્યા છે તે જાણવા માટે ઝી ચોવીસ કલાક અત્યારે કારેલીબાગમાં આવેલી બ્રાઇટ સ્કૂલે પહોંચી છે કે આપ જોઈ શકો છો કે અહીંયા વિદ્યાર્થીઓ આજે તમામ બેગ લઈને આવી રહ્યા છે અને તેમની પાસે બેગ પણ છે. તેમની સાથે વાત કરીશું. બેટા, શું નામ છે તારું?
આર્ય.
આ બેગ તમે કેમ આજે લઈને આવ્યા?
અમાને એવું કીધું છે કે જો અહીંયાથી તમારે પરમિશન આપે તો જ તમારે નહીં લઈને આવવાની, ત્યારે લઈને આવવાની, એવું અમારે કીધું છે.
પુસ્તકો બી હશે બેગમાં?
હા.
કેટલા પુસ્તકો છે? બધા બધા સબ્જેક્ટના છે?
બધા નહીં, અડધા જ છે. એમાં ડ્રોઈંગ, કોમ્પ્યુટર, ઇંગ્લિશ ને તમામ સબ્જેક્ટ.
કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો તમે?
સિક્સ.
સિક્સમાં ભણો છો. તમે કયામાં ભણો છો?
હું સેવન્થમાં.
તો કેમ બેગ લઈને આવ્યા છે?
આજે અમને સ્કૂલમાંથી એવું કીધું છે કે જ્યારે પરમિશન આપશે ત્યારે અમને બેગ લઈને બેગલેસ ડે કરવાનો છે.
તો આજે બેગલેસ ડેનું પાલન નહીં થઈ રહ્યું? કેમ?
કીધું છે કે હજી નક્કી નથી થયું, પછી બીજી સ્કૂલમાં થયું છે, અમારી સ્કૂલમાં નથી થયું.
હજુ નક્કી નથી થયું. તમારી સ્કૂલમાં નક્કી નથી થયું?
ના.
તો જે રીતના આ સ્કૂલમાં નક્કી નથી થયું અને જેને લઈને જ આ તમામ જે વિદ્યાર્થીઓ છે. બેટા, કેમ બેગ લઈને આવ્યા છો? આજે તો બેગલેસ ડે છે.
આજે સ્કૂલમાંથી જ કીધેલું કે બેગ લઈને આવવાનું છે અને અમને સ્કૂલમાંથી કીધું કેમ કેમ કે ભણવાનું છે ને એને એક્ઝામ આવે છે ને એટલે કીધું છે.
તો પુસ્તકો બી લાયા હશો તો?
હા, બધું લાયા. હા, એ છે ને મેમે કાલે કીધું હતું કે હજી સુધી કંઈ ઇન્ફોર્મેશન આવે ને તમે લોકો તો જ બેગ લઈને આવતા, ના લઈને આવજો.
તો મેડમે કીધું એવું છે કે બેગ લઈને આવજો, હજુ સુધી કોઈ માહિતી મળી નથી.
સરકારે તો જાહેરાત કરી દીધી છે, સરકારે તો પરિપત્ર પણ કરી દીધો છે, ડીઓએ સૂચના પણ આપી દીધી છે, ત્યારે કેમ તેનું પાલન નથી કરવામાં આવતું તે સવાલ છે. માત્ર બ્રાઇટ સ્કૂલમાં નહીં પરંતુ વડોદરા શહેરની મોટાભાગની તમામ જે મોટી સ્કૂલો છે તેમાં વિદ્યાર્થીઓ બેગ લઈને આજે પહોંચી રહ્યા છે. બેગલેસ ડેની માત્ર વાત કાગળ પૂરતી સીમિત રહી છે, કારણ કે સ્કૂલના જે સંચાલકો છે તે જ આ જે નિયમ છે તેનો પાલન નથી કરી રહ્યા. આપણે એક વાલી છે તેમની સાથે વાત કરીશું. કાકા, બેગ લઈને કેમ મોકલી? આજે તો બેગલેસ ડે છે, કેમ આજે બેગ લઈને આવ્યા તમારા બાળક?
અચ્છા, મને ખ્યાલ ના રહ્યો.
કેમ કે આજે તો બેગ વગર આવવાનું હતું. તો જે રીતના વાલીઓને પણ ખ્યાલ નથી, અન્ય વાલી પણ જે મૂકવા માટે આવ્યા તેમની સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે, કેમ કે તેમના બાળક પણ બેગ લઈને આવ્યા છે. સાહેબ, આજે તો બેગલેસ ડે છે, તો પછી બેગ લઈને કેમ આવ્યા બાળકો? હા, વાલીઓને ખબર છે?
હમ. ખબર છે, વાલીઓને ખબર છે,
હમ તો પછી બેગ લઈને કેમ મોકલ્યા?
પણ કદાચ સ્ટાર્ટિંગ છે એટલા માટે થોડી પ્રેક્ટિસ નથી, it may બી.
તો સ્કૂલમાંથી ઇન્ફોર્મ નહીં કર્યું?
સ્કૂલમાંથી ઇન્ફોર્મ કરેલું છે.
બાળકો તો ના પાડે છે.
ના, સ્કૂલમાંથી પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરેલું છે, પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરેલું છે.
અચ્છા, તો જે રીતના સ્કૂલમાંથી પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરી હોવાની વાત છે, પણ બાળકો જે છે તે ના પાડી રહ્યા છે. જે આ પેરેન્ટ્સ જોઈ રહ્યા છો કે પોતાના બાળકોને મૂકવા માટે આવી રહ્યા છે, પરંતુ મોટા ભાગના જે વિદ્યાર્થીઓ છે તેઓ બેગ લઈને આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રાજ્ય સરકારનું જે બેગલેસ ડે શનિવારે જે અમલીકરણ કરવાની વાત હતી તે માત્ર ને માત્ર કાગળ પૂરતી સીમિત છે, પરંતુ જમીન પર જોવા જઈએ તો સ્કૂલમાં હજુ પણ વિદ્યાર્થીઓ શનિવારના દિવસે બેગ લાવી રહ્યા છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે સ્કૂલમાંથી હજુ સુધી તેમને જાણકારી આપવામાં નથી આવી, કારણ કે અમલીકરણ કરવું કે નહીં કરવું તેના પર સ્કૂલના સંચાલકો જ અસમંજસમાં છે. ત્યારે કેવી રીતે રાજ્ય સરકાર આ બેગલેસ ડેનો અમલ કરાવે છે તે તો જોવું રહ્યું, પરંતુ એ વાત નક્કી છે કે બેગલેસ ડેની જે વાતો છે તે માત્ર કાગળ પૂરતી સીમિત રહી છે અને વિદ્યાર્થીઓ બેગ લઈને સ્કૂલે આવતા નજરે પડ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.